હું ગુજરાત ATSને સર્વપ્રથમ અભિનંદન આપવા માંગુ છું. ગુજરાત ATS એ દેશનું એક લીડિંગ ટેરરિઝમ સ્ક્વોડ, જે ટેરરિઝમની સામે લડી રહ્યું છે, એમાંનું એક સ્ક્વોડ છે અને ગુજરાત ATS દ્વારા પ્રોએક્ટિવલી પોલીસિંગમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરી છે. ગુજરાત પોલીસ દ્વારા કચ્છ જિલ્લામાંથી એક પાકિસ્તાની જાસૂસને પકડવામાં આવ્યા છે. ખાસ કરીને આ કચ્છના નાગરિક છે. કચ્છના આ નાગરિક દ્વારા પાકિસ્તાનની એક મહિલા જોડે ક્યાંક ને ક્યાંક હની ટ્રેપમાં ફસાયા હોય એવી પ્રાથમિક જાણકારી હમણાં પ્રાપ્ત થઈ છે. આ જાસૂસને સંપૂર્ણ રીતે કડકમાં કડક કાર્યવાહી અને બીજી ડિટેલ્ડ માહિતીઓ ATS દ્વારા પ્રાપ્ત થઈ રહી છે. વધુ માહિતી ATS દ્વારા આપ સૌને આપવામાં આવશે. ખાસ કરીને એ BSF અને જે કંઈ મેટર જ્યારે બોર્ડરની હોય એમાં હું હાલમાં કોઈ બી ટિપ્પણી આપવામાં નથી માંગતો અને એની જે કંઈ ડિટેલ્ડ હશે તમને BSF દ્વારા આપવામાં આવશે.